નમસ્કાર મિત્રો, આજે અમે ટ્વિનિંગ કાર્યક્રમ અંતર્ગત અહીં જે ડાંગ જિલ્લાની એક પ્રાથમિક શાળા છે, કરંજડી પ્રાથમિક શાળા, ત્યાં અમે મુલાકાત માટે ટ્વિનિંગ કાર્યક્રમમાં આવ્યા છે. ત્યાં અમને એક સરસ મજાનું ઝાડ જોવા મળ્યું અને એ ઝાડનું નામ છે Sindoor. નજીક લાવો સાહેબ. જે Sindoor આપણે બજારમાં વેચાતું વેચાતું લઈએ છીએ અને એ સિંદૂરને આપણે પૂજામાં વાપરીએ છીએ, હનુમાનજીને ચડાવીએ છીએ, એ Sindoor ક્યાંથી નીકળે છે, ક્યાંથી મળે છે એ તમને બતાવીએ છીએ. આ છે એ ઝાડ અને એ ઝાડ પર આ સરસ ફૂલ લાગ્યા છે અને એના ઉપર એક બી આવે છે. બતાવું છું, આ બાજુ આવે છે. આ જુઓ, આ જે બી છે એની અંદર આ આપણે તોડીએ, એની અંદર આપણે આ જુઓ, એને આપણે ખોલીએ તો આવા દાણા નીકળે છે. આ હજી મોટા થાય છે,
નજીક નજીક લઈ જાઓ ને દાણો.
હજી મોટા થશે અને આ મોટા થાય પછી આ જુઓ, કલર જુઓ આપ, સિંદૂરનો કલર. આ હજી મોટા થશે પછી પરફેક્ટ આ Sindoor બની જાય છે અને પછી આ ચૂરીને એને Sindoor બનાવવામાં આવે છે. જે તમે બજારમાં વેચાતું લો છો તે આજે અમે પ્રત્યક્ષ તમને બતાવ્યું છે કે આ છે એનું વૃક્ષ અને જે કરંજડી પ્રાથમિક શાળામાં આ સાહેબોએ મહેનત કરીને રોપ્યું છે અને આજે સુંદર એને વાવી દીધું છે. Thank you.